ચલો, આના પછી પ્રીમિયમનો વારો. ચલો, પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય, પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય એના માટે તો રૂપિયા દસ નો એક એવા પચાસ હજાર ઇક્વિટી શેર બે રૂપિયાના પ્રીમિયમથી બહાર પાડ્યા, જેની રકમ નીચે મુજબ મંગાવવામાં આવી હતી. અરજી સમયે ત્રણ, મંજૂરી સમયે ચાર અને આખરી હપ્તા સમયે પાંચ રૂપિયા છે અને પ્રીમિયમ સહિત. આ રકમ તમે એકવાર ધ્યાનથી વાંચી લો. હમ પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય ત્યારે તો અહીંયા અરજી સમયના ત્રણ, મંજૂરીના ચાર અને આખરી હપ્તાના પાંચ. અરજી, મંજૂરી અને હપ્તો.
અરજીના ત્રણ, મંજૂરીના ચાર અને આખરી હપ્તાના પાંચ. પાંચ રૂપિયા પ્રમાણે ટોટલ કરીશું ને આપણે તો કેટલા આવશે? બાર રૂપિયા, જેની અંદર બે રૂપિયા શું છે? પ્રીમિયમ. એટલે અહીંયા દસ રૂપિયા અને બે રૂપિયા પ્રીમિયમ. પાંચ રૂપિયામાં બે રૂપિયા પ્રીમિયમ આવી જાય છે. એટલે અહીંયા જે હપ્તો છે ને પાંચ રૂપિયાનો, આના બે ભાગ પડે, બે રૂપિયા પ્રીમિયમ અને ત્રણ રૂપિયા શેરની રકમ. આ રીતે ભાગ પડી ગયો. હવે આના પ્રમાણે આપણે ચેક કરીએ અરજી, મંજૂરીને હપ્તો, તો જેની અંદર આમનોંધ આગળ જે આપણે સમજ્યા એ પ્રમાણે એઝ it is જ રહેશે. મૂળ કિંમતવાળા શેર હોય ને એ જ આમનોંધ રાખવાની. ખાલી શું કરવાનું? અહીંયા ઊંધું કામ છે. પેલા આપણે સમજીએ એમ કે શેર મૂડી ખાતું નોર્મલી આપણે જમા કરતા હોઈએ તો ઉધાર કરવાનું, પ્રીમિયમ ખાતું જમા કરતા હોઈએ તો ઉધાર કરવાનું. એટલે શેર જપ્તી વાળી જે આપણી પહેલી આમનોંધ છે, આ શેર જપ્તી વાળી આમનોંધ, એમાં પ્રીમિયમ ખાતું આપણે ઉધાર કરવાનું. ટોટલ બાર રૂપિયા છે. બાર રૂપિયામાંથી દસ રૂપિયા શેરની રકમ, બે રૂપિયા પ્રીમિયમ છે. હવે કેટલા રૂપિયા મળ્યા અને કેટલા રૂપિયા નથી મળ્યા? તો અરજી અને મંજૂરીના ત્રણ ને ચાર, સાત રૂપિયા મળ્યા. એટલે આ સાત રૂપિયા અહીંયા આવશે જપ્તી ખાતે. જે રૂપિયા મળે એને જપ્ત કરી લેવાના. એટલે સાત રૂપિયા મળ્યા. મળ્યા કેટલા નથી? ટોટલ બાર રૂપિયામાંથી બાર રૂપિયામાંથી સાત રૂપિયા મળ્યા. આ પાંચ રૂપિયાનો હપ્તો નથી મળ્યો, એટલે અહીંયા આખરી હપ્તાના પાંચ રૂપિયા આવશે. ડિફરન્સ આટલો જ છે મૂળ કિંમતમાં અને પ્રીમિયમ વાળામાં. બાકી ફરીથી બહાર પાડીએ મૂડી અનામત, એમાં કોઈ ચેન્જીસ નહીં, બધું એઝ it is જ આવશે. એટલે પહેલામાં પહેલા આમનોંધ લખી દેવાની અને એક શેર દીઠની રકમ શોધવાની. દસ રૂપિયાનો શેર એટલે અહીંયા દસ રૂપિયા લખ્યા, બે રૂપિયા પ્રીમિયમ એટલે બાર રૂપિયા થયા. આ બાર રૂપિયામાંથી જેટલા મળ્યા એને જપ્ત કરવાના, એટલે અહીંયા જપ્તી ખાતે સાત રૂપિયા આવશે. અરજીના ત્રણ, મંજૂરીના ચાર, થયા સાત રૂપિયા. અને આખરી હપ્તો પાંચ રૂપિયાનો જે નથી મળ્યો એટલે પાંચ રૂપિયા નથી મળ્યા એમાં. એના પછી જપ્ત કરેલા બધા જ શેર સાત રૂપિયાની કિંમતે ફરીથી બહાર પાડ્યા. તો સાત રૂપિયાની કિંમતે બહાર પાડ્યા તો જેટલા રૂપિયા મળે છે એ બેંક ખાતે ઉધાર સાત રૂપિયા. શેર મૂડીના જેટલા રૂપિયા આપણે ઉધાર કર્યા હતા એટલા જ રૂપિયા દસ રૂપિયા શેર મૂડીના જમા કરવા પડશે અહીંયા દસ.
અને અહીંયા આ બેનો ડિફરન્સ દસ અને સાત, આ બેનો જે ડિફરન્સ આવે ને એ આવશે ત્રણ રૂપિયા, જે કહેવાય શેર જપ્તી ખાતે. હમણાં જે આગળ સમજ્યા હતા એ પ્રમાણે સેમ જ છે. એના પછી મૂડી અનામત, તો શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. એ આમનોંધમાં શું કરવાનું? જેટલા રૂપિયા આપણે શેર જપ્તીના જમા કર્યા એટલા જ રૂપિયા ઉધાર થવા જોઈએ. પહેલી આમનોંધમાં સાત રૂપિયા જમા કર્યા, હજુ અહીંયાથી શેર જપ્તીના ત્રણ ઉધાર કર્યા એટલે હજુ ચાર રૂપિયા ઉધાર કરવાના બાકી છે, એટલે પૂરું થઈ ગયું. હવે કેટલા શેર હતા? એક હજાર, એટલે બધાને હજાર વડે ગુણી નાખવાના. આ દસ રૂપિયા ગુણ્યા દસ, દસ હજાર, બે ગુણ્યા દસ, બે સોરી બે ગુણ્યા એક હજાર એટલે બે હજાર, સાત ગુણ્યા હજાર સાત હજાર, પાંચ ગુણ્યા હજાર પાંચ હજાર. અહીંયા સાત વડે ગુણ અહીંયા કરીશું, હજાર માટે સાત હજાર, ત્રણ રૂપિયા એટલે ત્રણ હજાર, દસ રૂપિયા એટલે દસ હજાર, અહીંયા ચાર રૂપિયા એટલે ચાર ચાર હજાર. એટલે આ બધું કોમન છે, આની અંદર આ બધી જ વસ્તુ કોમન. તમારે આ આમનોંધ પેલા યાદ રાખી લેવાની છે, જેની અંદર એક શેર દીઠ માટેની ગણતરી કરવાની. શેર જપ્તી માટે શું યાદ રાખવાનું હતું? પ્રીમિયમ હોય તો પ્રીમિયમ ખાતું ઉધાર, પેલા કરતા ઊંધું છે, હે ને? શેર બહાર પાડીએ તો પ્રીમિયમ ખાતું જમા થાય, પણ જપ્તી હોય તો પ્રીમિયમ ખાતું ઉધાર થાય. વટાવ નોર્મલી ઉધાર થાય, પણ શેર જપ્તી હોય તો વટાવ જમા થાય. ચલો, મૂળ કિંમત અને આપણું આ પ્રીમિયમ, આ બેમાં કોઈને કઈ પ્રશ્ન પૂછવો છે? મૂળ કિંમત વાળા શેર અને પ્રીમિયમ વાળા શેર નહીં. એના પછી વટાવ, આ વટાવ વાળા શેર, આપણે આના પછી આ વટાવાળા શેરનું પૂરું થાય ને ત્રણેય પતી જાય શેર જપ્તીનો પોઈન્ટ, એના પછી તમારે કોઈ ડિસ્કશન કરવું હોય કે પોઈન્ટ પૂછવો હોય, જેમ આ મને તે કીધું હમણાં શું મહત્તમ વટાવે બહાર પાડવાને કેવી રીતે, એ પછી આપણે સમજી લઈએ. પેલા આટલું ક્લિયર કરી લઈએ વટાવ વાળું. ઓકે, હવે અહીંયા દસ નો એક એવા પચાસ હજાર ઇક્વિટી શેર રૂપિયા એકના વટાવે બહાર પાડ્યા, આ વટાવાળો છે. તો એની અંદર જોઈ લઈએ, જો અરજી, મંજૂરી અને હપ્તામાં બે ને ચાર છ ને ત્રણ નવ રૂપિયા થાય છે. જુઓ, અરજીના બે, મંજૂરીના ચાર અને હપ્તો છે ત્રણ રૂપિયાનો, ત્રણ ને ચાર સાત ને બે નવ રૂપિયા અને એક રૂપિયો વટાવ છે, થયા દસ રૂપિયા.
આની આમનોંધ કેવી રીતે આવશે? પહેલા તો આપણે જે આમનોંધ શેર જપ્તીની હોય મૂળ કિંમત વાળી એ જ લખી દેવાની. એની અંદર વટાવ ખાતું તમારે નોંધી દેવાનું. શેર જપ્તી સમયે, આ શેર જપ્તી શેર જપ્તી સમયે વટાવ ખાતું અહીંયા જમા આવશે. ઊંધું કામ છે. શેર જપ્તીમાં પ્રીમિયમ, આમ નોર્મલ પ્રીમિયમ જમા થાય પણ શેર જપ્તીમાં ઉધાર. વટાવ આપણું નુકસાન છે, થાય ઉધાર પણ શેર જપ્તીમાં જમા થાય. એટલે અહીંયા વટાવ ખાતું છે ને એ જમ ઓકે વટાવ ખાતું અહીંયા આવશે જમા. આ ઉધાર શબ્દ અહીંયાથી ડિલીટ મારવાનું ભૂલી ગયા લાગે છે કોઈ. હા, તે ઇક્વિટી શેર વટાવ ખાતે જમા એક હજાર. હા, હવે અહીંયા આની આમનોંધ પેલા લખી દેવાની. વટાવમાં એક વધારાનો પોઈન્ટ એવો છે કે શેર જ્યારે ફરીથી બહાર પાડીએ, જપ્ત કરેલા શેરને ફરીથી બહાર પાડીએ તો તે સમયે આપણે ઇક્વિટી શેર વટાવ ખાતું પણ લખવું પડશે. ફરી બહાર પાડવામાં આ ઇક્વિટી શેર વટાવ ખાતું આ લખવું પડશે. જે પ્રીમિયમમાં કે મૂળ કિંમતમાં નહોતું આવતું, આમાં ફરી બહાર પાડવામાં વટાવ શબ્દ આપણે વાપરવો પડશે. ચલો, શેર જપ્તીમાં શેર મૂડી ખાતે ઉધાર, તે શેર વટાવ ખાતે જમા, તે શેર જપ્તી ખાતે જમા, તે શેર આખરી હપ્તા ખાતે જમા. આનો આપણે હિસાબ કેવી રીતે કરવાનો જુઓ. આ દસ રૂપિયાનો શેર એટલે શેર મૂડી ખાતે ઉધાર કરી દેવાના દસ રૂપિયા. પછી એક રૂપિયો વટાવ છે ને રકમમાં, એટલે આ એક રૂપિયો વટાવ. હવે જેટલા રૂપિયા મળ્યા એને જપ્ત કરવાના. અહીંયા કયા રૂપિયા નથી મળ્યા? આખરી હપ્તા સિવાયની રકમ બધી જ મળી ગઈ, એટલે ત્રણ રૂપિયા નથી મળ્યા, પણ બે ને ચાર છ રૂપિયા તો મળ્યા છે. અરજીના બે, મંજૂરીના ચાર, એટલે છ રૂપિયા મળ્યા. જે છ રૂપિયા મળ્યા એને જપ્ત કરવાના, અને જે હપ્તાના ત્રણ રૂપિયા નથી મળ્યા એ અહીંયા લખવાના, ત્રણ રૂપિયા આખરી હપ્તા ખાતે. બરાબર છે? એટલે દસ રૂપિયા ઇક્વિટી શેર વટાવનો એક રૂપિયો ટોટલ કરી લેવાનો. દસ ઉધાર કર્યા તો દસ જમા થવા જોઈએ, ત્રણ ને છ નવ, નવ ને એક દસ. પેલા એક રૂપિયા પ્રમાણેની આપણે બધી જ આમનોંધ લખવાની, એના પછી આવશે બાકીનું. ઓકે, હવે એના પછી અહીંયા શેરને ફરીથી બહાર પાડીએ તો જે આપણી આમનોંધ હતી એની એ જ આમનોંધ વધારાનું અહીંયા ઇક્વિટી શેર વટાવ ખાતું ઉધાર કરવું પડશે. એટલે બેંક ખાતે ઉધાર, શેર વટાવ ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. આની અંદર જે શેર મૂડીના દસ રૂપિયા ઉધાર કર્યા હતા એ દસ રૂપિયા અહીંયા જમા કરવાના. વટાવના જે એક રૂપિયો અહીંયા જે આપણે જમા કર્યા ને એ અહીંયા, ના ના ડિફરન્સ નહીં, આ એક રૂપિયો વટાવ, વટાવ, એવો ને એવો જ વટાવનું રકમ આવશે. એટલે અહીંયા પેલા દસ રૂપિયા જે હતા શેર મૂડીના એ અહીંયા આવશે. વટાવ એક રૂપિયો છે, એક રૂપિયો વટાવ અહીંયા આવશે. જે જમા કર્યા એને ઉધાર કરવાના. હવે કેટલા રૂપિયાની કિંમતે ફરીથી બહાર પડ્યા, રકમ વાંચવી પડશે આપણે કે જપ્ત કરેલા બધા જ શેર સાત રૂપિયા લેખે ફરીથી બહાર પડ્યા. સાત રૂપિયા ફરીથી બહાર પડ્યા સાત રૂપિયાની કિંમત. એટલે અહીંયા બેંક ખાતે ઉધાર સાત રૂપિયા આવશે. હવે ઉધાર અને જમાનો જે ડિફરન્સ હોય એ શેર જપ્તી ખાતે આવશે. એટલે દસ રૂપિયામાંથી સાત ને એક આઠ રૂપિયા માઇનસ કરવાના. દસ માંથી સાત અને એક આઠ માઇનસ કરીશું એટલે બે રૂપિયા રહ્યા. એ બે રૂપિયા અહીંયા શેર જપ્તી ખાતે આવશે. અને મૂડી અનામત, મૂડી અનામતમાં બંને શેર જપ્તી, આ છ રૂપિયા અને આ બે રૂપિયા, એનો તફાવત છ માંથી બે જાય તો ચાર, એટલે અહીંયા ચાર રૂપિયા આવશે. આ બધાને એક હજાર વડે ગુણાકાર કરી દઈએ. દસ એટલે દસ હજાર, એક એટલે એક હજાર, છ એટલે છ હજાર, ત્રણ એટલે ત્રણ હજાર. અહીંયા સાત માટે સાત હજાર, એક માટે એક હજાર, બે માટે બે હજાર, દસ માટે દસ હજાર ને ચાર માટે ચાર હજાર. એટલે એક શેર દીઠની રકમ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. આમ નોંધ યાદ રહી ગઈ છે. મૂળ કિંમત માટેની આમ નોંધ પેલા આપણે સાથે બોલીશું. મૂળ કિંમત વાળા શેર જપ્ત કરીએ તો શું આવશે? શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે જમા, તે શેર આખરી હપ્તા ખાતે જમા. એના પછી જપ્ત કરેલા શેરને ફરીથી બહાર પાડીએ તો
બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર,
તે શેર મૂડી ખાતે જમા. અને એના પછી મૂડી અનામત માટેની આમ નોંધ, શેર
જપ્તી ખાતે ઉધાર,
તે મૂડી અનામત ખાતે જમા. બરાબર છે. હવે અહીંયા આ મૂળ કિંમત પછી પ્રીમિયમ. માનો કે આ જ દાખલો પ્રીમિયમ તરીકેનો હોય કે પ્રીમિયમ વાળા શેર હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય અને એવા શેર જપ્ત કરીએ તો તો એની અંદર શું આવશે? અહીંયા પહેલી જ આમ નોંધ જે શેર જપ્તીની છે ને, એ શેર જપ્તી વાળી આમ નોંધમાં પ્રીમિયમ હોય તો પ્રીમિયમ ખાતું ઉધાર આવશે. તો આમ નોંધ શું આવે કે શેર મૂડી ખાતે ઉધાર, શેર પ્રીમિયમ ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે જમા, તે શેર આખરી હપ્તા ખાતે જમા. અને ફરીથી બહાર પાડીએ એમાં કોઈ ચેન્જીસ નહીં હોય, એ એવું ને એવું જ રહેશે કે બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. અને મૂડી અનામત માટે શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. અને વટાવવાળા શેર હોય તો વટાવ ખાતું બે જગ્યાએ લખાશે.
એક તો શેર જપ્તીમાં અને બીજું જપ્ત કરેલા શેરને ફરીથી બહાર પાડીએ છીએ એમાં. એટલે આમાં શેર મૂડી ખાતે ઉધાર, શેર વટાવ ખાતે જમા, શેર જપ્તી ખાતે જમા, તે શેર આખરી હપ્તા ખાતે જમા. અને જપ્ત કરેલા શેરને ફરીથી બહાર પાડીએ તો બેંક ખાતે ઉધાર, શેર વટાવ ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. અને મૂડી અનામત માટે શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. ચલો, હવે અહીંયા આપણે પાંચ મિનિટની બ્રેક પાડીએ અને પછી તમારા જે પોઈન્ટ્સ કંઈક પૂછવાના હોય એના માટે તો આપણે એનું ડિસ્કશન રાખીએ. હવે આ લાઈવ વિડીયોને સ્ટોપ કરીએ.